ભગવાન પણ બહુ ઉસ્તાદ છે, જુએ છે કે આપણે કોને ત્રાજવામાં રાખીએ છીએ. ત્રાજવામાં એક પલનામાં ત્રણ લોકનો વૈભવ છે ને એક પલનામાં ભગવાનના ચરણારવિંદ છે. મતલબ કે આપણે ભગવાનના ચરણારવિંદની સામે પ્રાયોરિટી કોને આપી? ત્રણ લોકના વૈભવને. અને જો એના તરફ આપણું ધ્યાન ગયું તો આપણે વૈષ્ણવ મટી ગયા અને પછી ભગવાન આપણને છોડી દેશે. ભગવાન આપણને છોડે નહીં માટે જરૂરી છે કે આપણું ધ્યાન ત્રણ લોકના વૈભવ તરફ નહીં પણ ભગવાનના ચરણારવિંદની ઉપર જ રહે. નજર હટી દુર્ઘટના, હે ને? આવું લખેલું હોય ને રસ્તા ઉપર કે નહીં, તોય આપણે મોબાઈલ વાપરવાનું છોડીએ? ચાલુ ટુ વ્હીલરે કે ચાલુ ફોર વ્હીલરે? હવે તો અંદર આટલી સગવડો થઈ ગઈ તોય નજર હટી દુર્ઘટના ઘટી. આ શ્રીમદ ભાગવતજી છે. હો, આ જરાક પણ આમાં આપણે અસાવત થયા એટલે એક્સિડન્ટ થવાનો થવાનો ને થવાનો. તો થશો કે નહીં થાવ હવે? કે હવે તો ખબર પડી ગઈ એટલે તમે એલર્ટ રહેવાના રહેવાના ને એલર્ટ? હા કે ના તો બોલો લે, આ ખરા છો મોઢામાંથી મગનું નામ મરી નહીં પાડતા. પેલું કંઈક આ બધા ભજનોમાં કંઈક આવું પણ પેલું એક આવે છે ને, કંઈક પેલું શું આવે છે, ભક્તિ માર્ગ છે શુરાનો નહીં કાયરનું, હે એવું આવે છે. તો આપણે કેવા રહેવાનું છે? એલર્ટ.